તો પાલનપુરમાં ફૂટપાથ પર પાથરાવાળાઓએ જે કબજો જમાવી લીધો છે, ત્યારે એરોમા સર્કલથી ગુરુનાનક ચોક સુધીના જાહેર માર્ગના ફૂટપાથ અને સર્વિસ રોડ ઉપર લારી ગલ્લા અને પાથરણાવાળાઓ જોવા મળી રહ્યા છે. જ્યાં ફૂટપાથના અભાવે શહેરના નાગરિકો સહિત ગ્રામીણ વિસ્તારમાંથી આવતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. લોકોનો આક્ષેપ છે કે નગરપાલિકાના હપ્તા રાજના કારણે અને આરએનબીની બેદરકારીના કારણે આ ફૂટપાથ ઉપર દબાણોને લઈને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો. લોકોની માંગ છે કે વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે ફૂટપાથ અને સર્વિસ રોડ ખુલ્લા કરાવી ટ્રાફિકની સમસ્યાને નિવારણ લાવવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે.
પાલનપુરમાં ટ્રાફિકનો પ્રશ્ન ખૂબ વ્યાપક છે. આપણે જોઈએ છીએ કે ટ્રાફિકના કારણે ઘણા બધા લોકો ખૂબ રીતે હેરાન પરેશાન થઈ રહ્યા છે અને વર્તમાન સમયની પરિસ્થિતિ એવી છે કે બસ સ્ટેન્ડથી છેક કોજી સુધી અથવા છેક ગુરુનાનક ચોક સુધી આ તમામ જગ્યાઓ ઉપર ક્યાંક ને ક્યાંક ટ્રાફિકનું ભારણ વધ્યું છે. આજુબાજુ જે લારી ગલ્લાઓનું પાથરણ છે, લારી ગલ્લાઓનો અડીંગો છે, એના લીધે ટ્રાફિકમાં વધારો થઈ રહ્યો છે. મારી તંત્રને વિનંતી છે કે ટ્રાફિકનો મુદ્દો ખૂબ સંવેદનશીલ છે, આ બાબતે કડકાઈથી કાર્યવાહી કરવી જોઈએ.
એરોમા સર્કલનો વર્ષો જૂનો તો ટ્રાફિક હતો જ અને આજે બી છે અને એનો નિકાલ પણ નથી અને નિકાલ થતો બી નથી. આજે અમારે અડધો અડધો કલાક તે ઊભું રહેવું પડે, આ બાજુ આબુ રોડ, આ બાજુ. પણ અહીંયાથી ગુરુનાનક જે સિટીમાં જવાનું છે ત્યાં ફૂટપાથ ઉપર ચાલવાની જે જગ્યા હોય એના ઉપર અકસ્માત થવાનો ભય. ધારો કે કેટલી કેટલી લારી ગલ્લા બધા અડીંગો દબાઈને બેઠા એ પહેલાં દૂર કર્યા હતા, વળી પાછા બે બે મહિના કરીને વળી પાછા એના ચાલુ થઈ જાય. કારણ શું જાણવા મળે? આ માટે તંત્ર જવાબદાર છે, મ્યુનિસિપાલિટી જવાબદાર છે કે આરએનબી જવાબ છે, એ કોઈ મને ખ્યાલ નથી આવતો. એના માટે તંત્ર જવાબદાર છે. તંત્રે આનો માટે નિરાકરણ લાવવું જરૂરી છે.
આ બાબતે ઘણીવાર રજૂઆત થાય એટલે નગરપાલિકા એના બધું તાઇફો કરી, નાટક કરી, 2 કલાક નાટક કરશે, બધું કહેશે કે અમે બધું સાફ દબાણ દૂર કરી દીધું છે. બીજા જ દિવસે જેની જે સ્થિતિ હતી એને એ સ્થિતિ થઈ જાય છે. એરોમા સર્કલથી ગુરુનાનક ચોક સુધી આખું જે સર્વિસ રોડના જે ભાગ ખુલ્લા છે, ફૂટપાથ છે, એ આખા ફૂટપાથ ઉપર કબજો થઈ ગયો છે. લોકોને ચાલવાની જગ્યા નથી. એક બાજુ ટ્રાફિકની ભયંકર સમસ્યા છે, બીજી બાજુ જે આરએનબીનો જે રસ્તો જગ્યા છે એના ઉપર પણ કબજો છે, પણ ખબર નથી આરએનબી કોઈ કમિશન ઉઘરાવે છે કે શું.
પુલના છેડાથી માંડીને આ બાજુનો એટલો ટ્રાફિક છે ને લારીઓનો, કપડાના ઢગલા છે. અમારા જો વૃદ્ધ માણસોને હેડવું હોય ને તો બી તકલીફ પડે છે, કઈ બાજુ થઈને જવું. એક બાજુ ગાયોના આખલા, એક બાજુ લારીઓ પડી હોય છે, એક બાજુ આ બાજુ કપડાના ઢગલા પડ્યા હોય છે. ચારે બાજુ ચાલવાની કોઈ જગ્યા જ રહેતી નહીં અમારા જેવા. અને કોઈ આવે તો અમારે જેવા ઠોકીને બી જતો રહે, કોઈ ઊભો બી ના રહે, એવી પરિસ્થિતિ છે. એટલે નગરપાલિકાવાળાને કહેવામાં આવે છે, પીડબ્લ્યુડીવાળા આવે કે જે બી ખાતું લાગતું હોય એ લોકોને કાયદેસર કરવું જોઈએ અને આ લોકોને હટાવવા જોઈએ.
બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરનું એરોમા સર્કલ છે, ત્યાં આગળ તો વર્ષોથી જે ટ્રાફિકની સમસ્યા છે તે યથાવત છે, પરંતુ હવે તો પાલનપુર શહેરમાં પણ જે ટ્રાફિક છે તે માથાનો દુખાવો બન્યો છે.
એનું કારણ એ છે કે ગુરુનાનક ચોકથી જે એરોમા સર્કલ સુધી જવાનો જે રસ્તો છે ત્યાં આગળ ફૂટપાથ ઉપર જે લારી ગલ્લાઓનો અડીંગો છે તેના કારણે અત્યારે ટ્રાફિકની સમસ્યાથી જે પાલનપુર શહેરના લોકો છે તે ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. આપ જે રીતે દ્રશ્ય જોઈ શકો છો, જે ગુરુનાનક ચોકથી ને હાઈવે વિસ્તાર સુધી જવાનો આ એક માર્ગ છે ને ત્યાં આગળ જે ફૂટપાથ આવેલું છે ને ફૂટપાથ ઉપર અત્યારે એટલી મોટી માત્રામાં જે અડીંગો જમાવીને બેઠેલા છે લોકો. અત્યારે જે લોકોને ચાલવાનો રસ્તો છે તે ચાલવાના રસ્તા ઉપર અત્યારે તમામ પ્રકારના જે લારી ગલ્લા હોય અથવા ફૂટપાથ ઉપર હોય પાથરણા પાથરીને બેસી ગયેલા છે. એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે લોકો પણ કહી રહ્યા છે કે આ જે નગરપાલિકા અને આરએમબીની જે રહેમ નજર હેઠળ આ જે બધા અડીંગા જામી રહ્યા છે ફૂટપાથ ઉપર, જે લોકોને ચાલવા જેવું નથી રાખ્યું, અત્યારે લોકો ખૂબ જ પરેશાન જોવા મળી રહ્યા છે. એટલે આપણે જે રીતે આપ જોઈ શકો છો કે અત્યારે તો પાલનપુરના લોકો પણ અત્યારે તો કહી રહ્યા છે, શહેરીજનો કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક નગરપાલિકા આ લોકો જોડેથી હપ્તા ઉઘરાવે છે ને જેના જ કારણે આ લોકોને અહીંયા બેસવાનો મોકો મળે છે ને પાલનપુરની જનતા છે તેમને હેરાન થવાની અત્યારે દિવસો આવ્યા છે. કેમેરા પર્સન જીતુ સોલંકી સાથે રતનસિંહ ઠાકોર, news capital, Banaskantha.